સુરત શહેર ભાજપના નવા સંગઠન માળખાને લઈને આજે સુરતમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ. શહેર પ્રમુખની નિમણૂક બાદ હવે અન્ય 20 હોદ્દેદારોની પસંદગી માટે મંથન શરૂ થયું છે. આ બેઠકમાં વડોદરા અને ગોધરા જિલ્લાના બે નિરીક્ષકો ઉધના સ્થિત ભાજપ કાર્યાલય ખાતે હાજર રહ્યા, જ્યાં તેઓ સભ્યોના મંતવ્ય લઈ રહ્યા છે. માહિતી મુજબ આજની બેઠકમાં આશરે 24 જેટલા અપેક્ષિત સભ્યોના મંતવ્ય લેવામાં આવશે. નવા હોદ્દેદારોની પસંદગી અને સમીકરણ લઈને શહેર ભાજપમાં ચહલપહલ અને ચર્ચાનો માહોલ જોવા મળ્યો. આ પ્રક્રિયા હેઠળ કુલ 20 હોદ્દેદારોમાં 3 મહામંત્રી, ઉપપ્રમુખો, ખજાનચી અને સહમંત્રીઓની પસંદગી કરવામાં આવશે. દરેક પદ માટે 3 3 દાવેદારોની યાદી તૈયાર કરવામાં આવી છે, જેના આધારે અંતિમ નિર્ણય લેવાશે. આ બેઠક માટે પ્રદેશ નિરીક્ષક શબ્દ શરણ બ્રહ્મભટ્ટ અને સુધીર લાલપુરવાળા સુરત પહોંચ્યા હતા. પાર્ટી સંગઠન સ્તરે નવા સમીકરણો ઉભા થવાની ચર્ચાઓ ચાલી રહી છે અને આજનો દિવસ સુરત ભાજપ માટે નિર્ણાયક સાબિત થવાનો છે. પ્રદેશ સ્તરે નક્કી કરાયેલા કાર્યક્રમ મુજબ 20 નવેમ્બર સુધી રાજ્યની તમામ શહેર અને જિલ્લા ભાજપ કમિટીઓને નવું માળખું મળી જશે.
સુરત મહાનગરના નવા માળખા અંગે આજે મહત્વપૂર્ણ મંથન શરૂ થઈ ગયું છે. તો શહેર પ્રમુખ સિવાયના અન્ય 20 હોદ્દેદારોની પસંદગીમાં જે આજે મહત્વપૂર્ણ બેઠક યોજાઈ છે, જેમાં વડોદરા અને ગોધરા જિલ્લાના બે નિરીક્ષકો ઉધના ખાતે ભાજપ કાર્યાલય ખાતે સભ્યોના મંતવ્ય લેશે. આ બેઠક દરમિયાન આશરે 24 જેટલા અપેક્ષિત સભ્યોના મંતવ્ય લેવામાં આવશે. નવા હોદ્દેદારોની પસંદગી અને સમીકરણોને લઈને પાર્ટી કાર્યકરો અને નેતાઓમાં ચહલપહલ તથા ચર્ચાનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક સ્તરે નવા સમીકરણો ઉભા થવાની ચર્ચાઓ સાથે આજનો દિવસ સુરત ભાજપ માટે નિર્ણાયક તરીકે સાબિત થવાનો હોય તેવું અહીં લાગી રહ્યું છે. તો જે મહત્વની વાત એ છે કે આજે સુરતના જે ધારાસભ્યો છે, મેયર સહિત તમામ હોદ્દેદારો આજે સુરત ભાજપ કાર્યાલય ખાતે ઉપસ્થિત છે અને તેઓ દ્વારા આજે નવા માળખાને લઈને મહત્વપૂર્ણ મંથનની શરૂઆત થઈ ગઈ છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, બી ઇન્ડિયા ન્યૂઝ.